ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં કાવડ યાત્રા કાઢવામાં આવે છે, ત્યારે આ કાવડ યાત્રામાં હજારો લોકો સેંકડો કિલોમીટરની યાત્રા કરે છે, જેનું ખૂબ જ મહત્વ રહેલું હોય છે. ત્યારે તેની પ્રેરણા લઈને ભાવનગરમાં છેલ્લા ત્રણ વર્ષથી કાવડ યાત્રાનો પ્રારંભ કરાયો છે. શહેરના ઐતિહાસિક જશોનાથ મહાદેવ મંદિરથી આ કાવડ યાત્રાનું પ્રસ્થાન કરી નિષ્કલંક મહાદેવ મંદિર સુધી આ યાત્રા યોજવામાં આવે છે. ત્યારે ભાવનગર શહેરના જશોનાથ ખાતેથી પરંપરાગત રીતે નિષ્કલંક મહાદેવ મંદિર સુધી કાવડ યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ભાવનગરના રાજવી પરિવારના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં જશોનાથ મહાદેવ મંદિર ખાતેથી કાવડ યાત્રાનો ભવ્ય પ્રારંભ કરાવ્યો હતો. આ કાવડ યાત્રામાં પૂજનીય સંતો, મહંતો, સામાજિક તેમજ રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં ભાવનાના લોકો જોડાયા હતા અને હર હર મહાદેવના જયઘોષ સાથે કાવડ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. જે યાત્રા વહેલી સવારે નિષ્કલંક મહાદેવ મંદિર ખાતે પહોંચી ભવ્ય પૂજા સાથે પૂર્ણાહુતિ કરાઈ હતી.
આ ત્રીજી નિષ્કલંક કાવડ યાત્રા છે. આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં ભાવુકો જોડાયા છે. આ યાત્રા જશોનાથ મહાદેવ મંદિર ભાવનગરથી લઈને નિષ્કલંક મહાદેવ મંદિર કોડિયાક સુધી જવાની છે. આ કાવડ યાત્રા ગુજરાતની સૌથી વિશાળ કાવડ યાત્રા છે, જેમાં હજારો શ્રદ્ધાળુ કાવડ લઈને બાબા નિષ્કલંકને મનાવવા જઈ રહ્યા છે, પોતાની હૃદયની જે ભાવનાઓ છે વ્યક્ત કરવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં તમામ સંતો મહંતો, ભાવનગરના પૂજ્ય રાજનૈતિક સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં આવ્યા છે અને આ હિન્દુત્વનું મોટા મોટો તહેવાર છે કાવડનું. અને આ સૌને, ભાવનગરવાસીઓને, ગુજરાતના તમામ ભાઈઓ બહેનોને આ કાવડ યાત્રાની શુભેચ્છા પાઠવું છું. આ એક વિશાળ કાવડ યાત્રા અને એક ઐતિહાસિક કાવડ યાત્રા ભાવનગરમાં યોજાઈ છે.